ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ હતી. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ, ગાંધીનગર ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં શું જાહેરાત થશે તે અંગે બધા મીટ માંડીને બેઠા હતા. લોકોના કાન જે વાત સાંભળવા તરસી રહ્યા છે તે બાબતે પ્રશ્ન પૂછવા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જવાબ આપવાનું ટાળીને હસતા હસતા જતા રહ્યા. અને આ પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મંત્રીમંડળના વિસ્તરણનો પ્રશ્ન પૂછાયો, જેમાં સીએમ અને સી આર પાટીલ માત્ર સ્માઇલ આપી ઊભા થઈ ગયા. જો કે પ્રેસ વાર્તાને સંબોધન કરતા સીએમ પટેલ અને પ્રદેશ પ્રમુખ પાટીલે વિવિધ મુદ્દે વિગતો આપી હતી. શું છે ભાજપનું આગામી કદમ, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર કમલમ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું છે તેવા સમાચાર વહેતા થયા ત્યારે જ અનેક પ્રકારની અટકળો તેજ બની હતી. ખાસ કરીને નવા પ્રદેશ પ્રમુખ અને કેબિનેટ વિસ્તરણ જેવા મુદ્દા જોરશોરથી ચર્ચાયા હતા. જો કે ભારતીય જનતા પાર્ટીના નેતાગીરીએ પ્રેસ વાર્તામાં આ તમામ મુદ્દા પર પડદો નાખી દીધો હોય તેમ માત્ર ને માત્ર આત્મનિર્ભર ભારત અભિયાનની જાહેરાત કરી. નેવું દિવસ સુધી ચાલનારા આ અભિયાનમાં ન માત્ર સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી મોદીના વિઝનને આગળ ધરીને સ્વદેશી વિચારને વેગવાન બનાવવો જરૂરી છે તેવું જણાવ્યું હતું. આ સાથે જ વોકલ ફોર લોકલ સાથે સાથે આવતીકાલથી અમૃત ભારત ટ્રેન શરૂ થશે તેવી જાણકારી આપી હતી. આત્મનિર્ભર ભારતના કાર્યક્રમો સતત ચાલશે, તેની સાથે જ સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર બનો તે વાત પર ભાર મુકાયો. આત્મનિર્ભર ભારત અભિયાનના ઇન્ચાર્જ તરીકે ભાજપ નેતા અને પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજાની વરણી કરવામાં આવી છે. આ અભિયાન નેવું દિવસ ચાલશે અને જે અન્વયે વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં ભાવનગરની મુલાકાતે આવેલા પીએમ મોદીએ પણ આત્મનિર્ભર ભારતની વાત પર ભાર મૂક્યો હતો. ભાજપ નેતાગીરીએ પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મતિથિ પચીસ સપ્ટેમ્બરથી પૂર્વ પીએમ અને ભાજપના દિગ્ગજ નેતા ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પચીસ ડિસેમ્બર સુધી આત્મનિર્ભર અભિયાન ચાલશે તેવી જાહેરાત કરી છે. પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલની જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારોએ મંત્રીમંડળના વિસ્તરણ અને નવા ભાજપ અધ્યક્ષ વિશે પણ સવાલ કર્યો હતો. જો કે આ સવાલનો જવાબ આપવાનું ટાળ્યું હતું. અગાઉ પણ જ્યારે પત્રકાર પરિષદની જાહેરાત થઈ ત્યારે પણ ચૌરે અને ચૌટે આ બંને મુદ્દા અંગે ખૂબ જ ચર્ચાઓ ચાલી હતી.
પરંતુ કંઈક નવું કરીને આંચકો આપવા માટે ટેવાયેલી ભાજપે તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મૂકીને આત્મનિર્ભર ભારત અભિયાનની જાહેરાત કરી હતી. જેથી જાણકારોનું કહેવું છે કે ખોદ્યો ડુંગર નીકળ્યો ઉંદર. હવે નવું મંત્રીમંડળ ક્યારે બનશે અને ગુજરાત ભાજપને નવા પ્રમુખ ક્યારે મળશે તેના માટે ભાજપના જ રાહ જોતા નેતાઓ અને ધારાસભ્યોએ પણ થોભો અને રાહ જુઓ, વેઇટ એન્ડ વોચની નીતિ અપનાવવી પડશે. ત્યાં સુધી માત્ર અટકળો તથા જો અને તોની ચર્ચાઓ ચાલુ રહેશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.